નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલક મિત્રને મળવા માટે આવ્યા છે કે એમને ત્યાં ભેંસ છે, ગાય છે અને એમને કંઈક સમસ્યા હતી. તો શું પ્રોબ્લેમ હતો અને એનું સોલ્યુશન કેવી રીતના મળ્યું, એમનો ઉકેલ કેવી રીતના મળ્યો એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારું નામ બોલજો. શું નામ છે તમારું?
હસમુખભાઈ મેરવાનભાઈ.
ઓકે, અને ગામ?
ધરમપુરી.
ધરમપુરી, એટલે તાલુકો કયો કહેવાય?
વાંસદા.
વાંસદા. તો તમે પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છે?
આ તો ઘણા વર્ષ,
તો પણ અંદાજે?
એટલે 4-5 વર્ષ તો થઈ ગયા.
4થી 5 વર્ષ થઈ ગયા.
હા.
ઓકે, તો આજે તમારે ત્યાં ગાય છે અને ભેંસ છે, કેટલા ટોટલ? 3 છે કે બીજા પણ છે?
ત્રણ. ત્રણ છે.
3 છે અને અહીંયા એક નાનું આ બચ્ચું પણ છે. તો શું પ્રોબ્લેમ આવતો હતો તમારે અહીંયા પશુપાલનમાં?
એટલે આ ભેંસને દિલ નીકળતું હતું અને આ ડબ્બો ખવડાવથી આ ભાઈને કીધું કે આ ખવડાવવાથી સારું થાય એમ.
અચ્છા, એટલે આ મતલબ જે ભેંસ છે અહીંયા, જે આ પહેલી ભેંસ છે જ ને?
ચાર હા.
કયું વેતર?
બીજી.
બીજું વેતર છે આ.
હા.
એટલે પહેલા વેતરમાં એને દિલ નીકળતું.
હા.
બરાબર. પછી એના માટે તમારે શું કરવું પડતું હતું, દિલ નીકળે નહીં એના માટે?
આ તો પછી એમ જડીબુટ્ટી જ ખવડાવતા હતા અને અમે જ પછી હાથથી ધક્કો મારી દેતા હતા.
અચ્છા.
અને બીજા એક કુકડાનો ભાઈ હતો તેને બોલાવેલા હતા, તે દિલ બેહાડી દેતા હતા હાથથી.
અચ્છા, હાથથી જ.
હા.
બરાબર. મતલબ આ રીતનું એનું પહેલા વેતરમાં થયેલું. બરાબર. બીજા વેતરમાં તમને માહિતી મળી આ પાવડરની, જે નેટસર્ફ કંપનીનું છે પેટવેટ, જે પશુપાલક માટે અને ખાસ કરીને આપણા ગાય, ભેંસ, બકરી, ઘોડા એ દરેક પશુઓને આપણે આનો ઉપયોગ કરાવીએ તો એની તંદુરસ્તીમાં ફાયદો થાય.
હા. હા.
તો એ માહિતી તમને કોણે આપી આની?
રાહુલભાઈ.
આ જે અહીંયા ઊભેલા છે આ રાહુલભાઈ, એમના મારફતે તમને માહિતી મળી અને એના ઉપર વિશ્વાસ રાખીને તમે આ પ્રોડક્ટ ચાલુ કર્યું.
હા. હા. હા.
તો આ તમે કયો મહિનો ચાલતો હતો ત્યારે તમે સ્ટાર્ટ કરી?
છેલ્લે છેલ્લે મને.
અચ્છા, છેલ્લા મહિને જ, મતલબ 9મા મહિને.
હા.
અને એનાથી ફાયદો એ થયો કે ગયા વર્ષે જે દિલ આવતું હતું ગયા વેતરમાં, એ આ વર્ષે પછી નથી આવ્યું.
હા. હા. હમ. હમ.
બરાબર ને?
હા.
તો આટલું સુંદર રિઝલ્ટ અહીંયા તમને પશુપાલનમાં મળ્યું છે, તો પાવડર વિશે તમે શું કહેવા માંગો છો? સારો છે?
સારું છે.
ખવડાવવું જોઈએ બીજા પશુપાલકે?
હા, ખવડાવ્યું ને બધાને, ત્રણે જણ.
બીજા પશુપાલકે ખવડાવવું જોઈએ કે શું લાગે તમને એમ? બીજા લોકો ગાય ભેંસને ખવડાવવા જોઈએ ને?
હા, ખવડાવે છે, ખવડાવે છે. હા.
બરાબર છે. તો રાહુલભાઈ, ઘણા બધા પશુપાલક મિત્રોને આવી સમસ્યાઓ આવતી હોય તો એના માટે જો કોઈ તમારો કોન્ટેક્ટ કરવા માંગે તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા સર. 97 12 33 38 65.
97 12 33 38 65.
હમ.
ઓકે, તો અત્યારે ચાલુ જ છે ને?
હમણાં પૂરો થઈ ગયો.
આ પૂરો થઈ ગયો, હવે બીજો મંગાવશો?
હા. હા, મંગાવું.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.